નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વિશ્વામિત્રી નદીની જળસપાટીમાં વધારો થતાં શહેરમાં પૂરની પરિસ્થિતિ નિર્માણ ન થાય તે માટે ભાવિકા કુંવરે ભગવાનને પ્રાર્થના કરી કે વડોદરા શહેરને પૂરથી બચાવે. ઉપરવાસમાં ભારે વરસાદ તથા શહેરમાં ધીમી ધારે સતત વરસાદના કારણે વિશ્વામિત્રી નદીની જળસપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે રવિવારે સવારે વિશ્વામિત્રી નદીની જળસપાટી બાવીસ ફૂટે પહોંચતાની સાથે જ કારેલીબાગ વિસ્તારમાં વિશ્વામિત્રી નદી કાંઠે આવેલા જલારામનગર વસાહતમાં વિશ્વામિત્રી નદીના પાણી લોકોના ઘરોમાં પ્રવેશતા તંત્ર દ્વારા લોકોને સલામત સ્થળે ખસી જવા સૂચના આપવામાં આવી હતી. સાથે જ અહીંથી લોકોને નજીકની શાળામાં ખસેડાયા છે. અહીં ધીમે ધીમે વિશ્વામિત્રી નદીના પાણી આગળ વધી રહ્યા છે, જેના કારણે હવે સ્થાનિકોમાં ચિંતા વ્યાપી છે. લોકોની ઘરવખરીને નુકસાનની સાથે સાથે મગર અને સરીસૃપ જીવોનો ખતરો પણ વધ્યો છે. શાળામાં ખસેડવામાં આવેલ લોકો માટે બરાનપુરા વિસ્તારમાં રહેતા રેશમા કુંવરે વિશ્વામિત્રી નદીની મુલાકાત લીધી અને ભગવાનને પ્રાર્થના કરી કે વડોદરા શહેરમાં પૂર ન આવે તેવી પ્રાર્થના કરી.
શું કહેશો?
એના માટે એટલી પ્રાર્થના કરવા માંગુ છું કે આ પાણી રોકાઈ જાય બસ. વડોદરા શહેરને કોઈ તકલીફ ના પડી જોઈએ મારા ગાયકવાડ સરકારને, કે આ પાણીના લીધે કેટલાય માસૂમ લોકો, કેટલા ગરીબ લોકો હેરાન થાય છે, એના માટે આ તકલીફ ના થવી જોઈએ. ભગવાનને એટલી પ્રાર્થના કરું કે આ પાણી રોકાઈ જાય, કે આ પાણી આવશે તો ગરીબ લોકો કેટલાય નુકસાનમાં પડશે. એના માટે હું આ પાણી જોવા આવી હતી, એના માટે એટલી પ્રાર્થના કરું છું ભગવાનને કે પાણી રોકાઈ જાય અને વડોદરા જનતાને કંઈ ના થાય મારા ગાયકવાડ સરકારને. હું બોલું રેશમા કુંવર, ભાવિકા કુંવર, બરાનપુરા, શિવાજી ચોક. જય માતાજી, જય હિન્દ, જય ભારત.
Subscribe now and press the bell icon. Never miss an update.